વલસાડના ડુંગરી હાઈવે નજીક એક કારના ચાલકે ડિવાઈડર કુદાવી ટેમ્પો સાથે અથડાતા અકસ્માત સર્જાયો. 1 જાન્યુઆરી બુધવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ડુંગરી નજીક આવેલા કુંડી ફાટક ઓવરબ્રિજ પાસે એક લાલ કલરની વોક્સવેગન કાર નંબર GJ 21 AA 6704માં સવાર બે વ્યક્તિઓ મુંબઈ તરફથી પૂરપાટ ઝડપે સુરત તરફ જઈ રહ્યા હતા. જે દરમિયાન કુંડી ફાટક ઓવરબ્રિજ પર કાર ચાલક યુવાને અચાનક ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા કાર હાઈવે પરનું ડિવાઈડર કુદાવી સામેના ટ્રેક પરથી પસાર થતા Eicher tempo number GJ 15 AV 5497 સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં કાર અને ટેમ્પામાં ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર યુવાનોને મોઢા તથા માથા સહિત શરીરના ભાગે ઈજાઓ પહોંચી હોવાથી તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ સાથે આઈસર ટેમ્પો ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. આ બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા હાઈવે પોલીસે તરત જ સ્થળ પર આવી કામગીરી હાથ ધરી હતી અને વાહનોને રસ્તાની સાઈડે ખસેડી હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો હતો.